હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના, હરિ ગુણ. છોડી મત જા, મેલી મત જા મને આ સંસારમાં, એવું કાયા જીવને કહે છે. અને એ જીવ જ્યારે એકલો કાયા મૂકી જાય એટલે એને તકલીફ તો થાય, પણ એને તકલીફ થાય અને જે એના કુટુંબજનો હોય, વાલા દીકરા હોય, દીકરીઓ હોય, સગું હોય, એમને ઈ આત્મો ઈ આત્મો શું કે અમારે ગજુ દાદા ભલે હો વરા જીવી અને પોતે પરમાત્માના શરણે ગયા, પણ દુકાળ હો વર્ષે પડે ને તોય વહમો જ લાગે. એટલે ભલે હો વર્ષ જીવીને ગયા પણ તોય આપણને એમ થાય કે અમારે ગજુ દાદા અમારી પાસે હોત તો અમને ખાલી પો ન લાગત, અમારો વાહો ગમે એમ તોય. એવા એમના સજ્જનો શું કહે છે? ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો ને અમને માર્ગનો સીંધનારો, એ અમારો ગજુ દાદા જેવો ભૂમિયો ખોવાણો, એ એ વાટે રે વિહામો લેતા જોયો હોય તો કે જો, ભાળ્યો હોય તો.
એના રે વિજ્ઞાની મારી એ કાયા છે પાંગણી, એના રે વિનાની મારી એ કાયા છે પાંગણી, આખું રે સતા મારી આખું છે આંધળી. હવે મારા રે સરોવરિયાનો આ હંસલો રીસાણો, એ સરોવરીએ બેઠો હંસલો, જોયો હોય તો કેજો, ભાળ્યો હોય તો કેજો, ભીતરનું ભેરું મારો આત્મો ખોવાણો, અમને માર્ગનો સીંધનારો, એ અમારો અમારો હવે ભૂમિયો ખોવાણો, એ વાટે રે વિહામો જોયો તો કેજો, એ ભાળ્યો હોય તો કહેજો. ઓ ભવ ભવનો સાથી ઈ મારો, એ વહમી અવાટમાં ભવ ભવનો સાથી મારો, એ વહમી અવાટમાં ક્યાં જઈને ગોતું આવી ગોજારી રાતમાં. આ મારા રે આંગણિયાનો એ હવે મોરલો ખોવાણો, એ કોઈને આંગણીએ મોરલો જોયો હોય તો કે, એ ભાળ્યો હોય તો કે. જય હો. તનડું રૂંધાણું મારું, એ હવે મનડું રૂંધાણું, તનડું રૂંધાણું મારું, એ હવે મનડું રૂંધાણું, તાર તૂટ્યો ને મારું, એ ભજન નંદવાણું, આ કપટિયા ભીમા જીવડો ઉલવાણો, એ વાત રે બોલતા જોયો હોય તો કે, એ ભાળ્યો સાને કરો છો એ વિલાપ કાયા રાણી સાને કરો તમે હવે, આવા વિલાપ રે રામ રામ, તારે ને મારે હવે તો કાંઈ નથી. એ કાયા તારે ને મારે કાંઈ નથી, કાયા રાણી રે જીવ રે, એમ જીવ રાજા કહે છે. અઘોર વનડાની એ જ માય જીવરાજા અઘોર વનડાની આ માય રે. અત્યારે સમય અને જમાનો જે છે એના અનુકૂળ એક બે પંક્તિ ગાવી છે મારે. એક એવું ગીત છે જે ગીતના અંદર પણ એવા સંસ્કારો છે. સોચ સમજ કે પાવ રખે, સમજા દો હર દીવાને કો, સમજા દો હર દીવાને. એક રસ્તા મંદિર કો જાए, એક જાए मैं ખાને કો, એક જાए मैं ખાને. રસ્તા ભૂલ ન જાए, રાહી ધોખા ના ખાए. દો રંગ દુનિયા કે और દો રાસ્તે. એવા અમારે ગજુ દાદા જે કોઈ બીમાર નતા, કોઈ એમને કોઈ તબિયત એવી કે ભાઈ મહિનો પંદર દી બીમાર રહ્યા અને પછી એવું કંઈ નથી, પણ અચાનક એવા એમના વાલા દીકરા દીકરીઓ જો કે બધા એમને બધાને ભેગા થઈ અને જેમ હંદેવો દેતો હોય એમ શું કહે છે? ચિઠ્ઠી ન કોઈ સંદેશ, જાને વો कौन सा देश जहां तुम चले गए, ओ कहां तुम चले गए। चिट्ठी न कोई संदेश, जाने वो कौन सा देश जहां तुम चले गए, कहां तुम चले गए। इस दिल में लगा के ठेस, जाने वो कौन सा देश जहां तुम चले गए, ओ कहां तुम चले। જહો. છેલ્લી વેળાએ કદાચ કોકને કાંઈક કહેવા કરતા હોય, પણ એક આહ ભરી હોગી, હમને ન સુની હોગી, જાતે જાતે તુમને आवाज तो दी होगी। एक आह भरी होगी, हमने न सुनी होगी। जाते जाते तुमने आवाज तो दी होगी। हर वक्त यही है गम, उस वक्त कहाँ थे हम, कहाँ तुम चले गए, ओ कहाँ तुम चले गए, ओ कहाँ तुम चले गए। जय उस्ताद। हर चीज पे अश्कों से लिखा है तुम्हारा नाम, ये रस्ते घर गलियां तुम्हें कर ना सके सलाम।
हर चीज पे अश्कों से लिखा है तुम्हारा नाम, ये रस्ते घर गलियां तुम्हें कर ना सके सलाम। सब दिल में रह गई बात, जल्दी से छुड़ा के हाथ, कहाँ तुम चले गए, ओ कहाँ तुम चले गए, ओ कहाँ तुम चले गए। इस दिल में लगा के ठेस, जाने वो कौन सा देश, जहाँ तुम चले गए, ओ कहाँ तुम चले गए। છેલ્લી કડીમાં શું કહે છે? અબ યાદોં કે કાંટે इस दिल में चुभते हैं, ना दर्द ठहरता है ना आंसू रुकते हैं। अब यादों के कांटे इस दिल में चुभते हैं, ना दर्द ठहरता है ना आंसू।
ना दर्द ठहरता है न आंसू रुकते हैं, तुम्हें ढूंढ रहा है हम कैसे करें इनकार, हाँ तुम चले गए, ओ कहाँ तुम चले गए, ओ कहाँ तुम चले गए। સુનું રે લાગે અમને, એ સુનું સુનું લાગે, માવતર વિનાનું અમને હુનું હુનું લાગે, હુનું રે લાગે વાલા, એ હુનું હુનું લાગે, માવતર વિનાનું અમને હુનું હુનું લાગે. ક્યાં જઈને દુખડા એ અમે હવે કહેશું, એ બાપા ક્યાં જઈ વિહામો લેશું, ક્યાં જઈને દુખડા અમારા કહેશું, એ ક્યાં જઈ વિહામો લેશું, ક્યાં જઈ એ આ વડલો હતો ઈ પડી ગયો પંખીડા, હવે એ ઉઘાડા લાગે. એ વડલો પડી ગયો પંખી એ ઉઘાડા લાગે. માવતર વિનાનું અમને સુનું સુનું લાગે, એ માવતર વિનાનું અમને સુનું સુનું, માવતર વિનાનું અમને સુનું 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 સુનું. કૃષ્ણ કનૈયા.